મગો પુષ્પા જોઈને આવ્યો ને તો પાનમાં પુષ્પા કરી ગયો. તો એક જણો પાન ખાવા આવ્યો હતો મગન પાનની દુકાન. તો આગલા પૈસા નહોતો દેતો. મગો કે કાસલો પકડીને કે, ચાર આના હો યા આઠ આના, આ પરા હો યા વો પરા, અપને હક કા કભી નહીં મેં મુકતા, બાકીના પૈસા દેવા હે કે નથી દેવા? એમ કરીને કાસલો પકડી લીધો. તે ઓલો બી ગયો. કોણ છો? કે પુષ્પા. તે બસારાએ પૈસા દઈ દીધા કે આજના આજના કે બાકી? પુષ્પાએ બહુ.